એ મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અહીંયા પેલે તો આપણે જ્યાં હતા બાજુના ગામમાં રામ તો પેલે મજાક કેવી કરી માને આને.
હા, આ ખતરનાક કઈ છે.
અહીંયા પણ બાપના આમ પેલા ચાર માણસો બેઠા હતા અને એની ઇજ્જત ગજાઈ બોલ પેલે તો પોપટલાલે તો
એની ચા ઇજ્જત હતી, ઇજ્જત ઇજ્જત જ ગણાવી.
હોય ઇજ્જત હોય કે ના, પણ બધો હંમેશા ના ઇજ્જત ગજાવાય ગઈ.
હા, આ સાચી વાત કઈ તમે.
અહીંયા બાપનો હે હું અહીંયા પછી પછી દિલ કરવા મળ્યો ચમ કે આમ પેલે એવો પોઈન્ટ માર્યો ને
હાર અટક ના, હાર અટક ના આવ્યું. હા હા,
હા સાચું કર્યું ને કચા પેલા બાપનો અમે આમ ક્યું કે ચારે ઘેર જાઉં તો મિલતા પેલા પોઈન્ટ માર્યો તો બોલ બાપને મજા આવી તો મજા ના લેવાની કોઈની.
આવી મજા કોઈને ના લેવાય.
બાપને મને તો નહીં આવી બોલ.
હા,
અહીંયા પેલા ગબરુજી બેઠા હી
આ બેઠા જો ગબડુજી,
શું કર્યો હો
હા બેઠા
આ ગબડુજી, આ
તમે તો જાણે જો હોય બેઠા હો.
તો તાણે હોય જ બેહો કે બીજે ચો બેહવા દો.
આમ શાંતિ કેવું ચાલે આમ ધંધો પાણી?
હો શાંતિ, સારું ચાલે અમારે કમ્પ્લીટ.
ચમ તારા ભાઈ ચા પીને આવ્યા?
ચા પીધો?
ચા પીવાનો ટાઈમ છે યાર
ટાઈમ છે અમારો, ટાઈમ થઈ ગયો.
ચા અમે તો હાલ ચા પીને આવ્યા રાવણાથી.
તમારે તો? અમે હવે ટાઈમ થાય.
તમે તો દોડા સિવાય કોઈ બોલતા જ નહીં, તમને તો શું શું કરવાનું?
દોઢ જ બોલવાનું શીખી જાય.
હું તો દોઢું બોલું.
સાચું કહો કે ચા પીને આવ્યા કે નહીં પીને આવ્યા?
ના ના, ચા નહીં પીતો હું, બંધ કરી છોડી મેલી.
ચમ ચા ભાઈ નહીં આવતી
કોફી પીવો, કોફી કોફી પીવો.
ના રે ના ના, હું તો ઇંગ્લિશ પીવું.
અને
કોઈ ચા પીવાનો ટાઈમ છે યાર?
ચા શું પીવાનું હાલ?
ચા ના પીવાનો, દારૂ પીવાનો હોય
અને એ ભલા મોનો દારૂ ના પીવાનું હોય.
અરે ભૈયા, હું આપણા ગામનું ઇજ્જત નું નામ જશે,
તો શું પીવાનું?
તમે તો આપણા ગામનું નામ ગાજે એવું વાતો કર્યો.
ઇજ્જત
અમે ગામમાં શું છે ઇજ્જત તમારી?
તમે તો હવે ચાય વગર રીતે પીને કરે, દારૂ તો પીતા હશો તો તમે આનો હો.
એટલે હું દારૂ પીવું એટલે બીજું ગામમાં કોઈ ના પીવે તો?
ના ના પણ મને શું તમે એ
તમારા કાની પીવાની પડી રહેતો.
અલા પૈસા તો ખૂબ છે મારા પાસે, પૈસા હાલ ઘેર પડે.
તો બતાવજો બતાવજો. આને છે કે હજુ બેઠો બેઠો ફેંક જ ફેંક કરે. બોલો બીજું.
બોલો બીજું. તમે તમે
અમે તો બે નાના તો બાપ આમ કંટાળી જા કંટાળી.
તમે તો ભરવા જ ગયા છો રાવણા મેં.
ના અહીંયા ભરવા છો ને જતા, અમારે તો
તો તો
ના, હું કરવા જતા.
આમંત્રણ આવ્યું હતું.
કોઈ નહીં આમંત્રણ આવ્યું હોય તમારે વળી આમંત્રણ આવે?
આ પૂછો જગાભાઈ
હા હા, આમાં બધા બે ને અમા બે ને આ લીધું.
આ ફેંકવું ને તમે ફેંકવું.
ફેંકો તો તું છે અમને બોલનાર મત.
હું અમે હું તો ફેંકું.
તમે તો તારા ઘેર ચાય નહીં મળતા તો દારૂના પૈસા મળતા હશે.
હા,
દારૂના પૈસા ખૂબ પડે મારા પાસે.
હવે તો દારૂ ના મળી તો અને ચા પીવા પૈસા નહીં મળતા.
ના
હાલ ફોન કરું તો દારૂ હાલો આવે મને તો.
કરજો કરજો, ફોન કરજો, ફોન.
શું ભલા મને તમે આલો ફોન કરજો.
એટલે એવું તો કહેવાનું જ ના મને.
હા કરજો તારી.
બરાબર હલો, અલા અલા ઉપાડે નહીં, હું ડાયરેક્ટ હલો કહું.
અને શું તમે તમારું મગજ ભમી ગયો કશું?
આ થોડુંક પીધેલું જ્ઞાન.
શું તમે આ ભીજેલા ભીજેલા કરો હો?
પિતા પિતા મેકો છો.
હા ચાલો તમારે જાણું ગંજાય.
હાલો, આવો.
ઓહ ના મુચા ભાઈ આટલો દૂર રહું.
તમારે પીવું હે? તમારે એવું હે?
લો છૂટો.
મંગાવું પીવું હોય તો.
ના ના,
તમે ભાઈની પાવો, તમે ત્યાં ભાઈની ભેળા પીજો.
હા, હવે દારૂ હાલી જો તમે હાલ.
હા
એ હા,
ઓહો જો તો ખરી
હમ જો પૈસા આવી જાય.
અલા હાલ જ દારૂ હાલવા આવશે.
કેટલી વેચી?
કેટલી નહીં, અલા કેટલી ચોર બેઠો હોય હું હાલ.
એ કેટલી માં
તો શું ઓખ ખોલી ઓખ ઓખ વેચી મારી
ના ના, પૈસા તો ખૂબ છે મારા પાસે.
તો મન તારી ઉછી ના આલો કે તારી ઓ બસો રૂપિયા.
એવું હોય તો લઈ જાઓ.
ઓહો આ તો હાલ શું હસી નહીં એટલે મોટી મોટી આલો ને
હા, પૈસા ઘેર પડે મારા.
હવે જવા દો. શું તમે ઘેર પચાસ ફેરો હો તો ચાલજી જા દારૂ મંગાવ્યો
દારૂ તો પૈસા ના લે મારા પાસે.
તો તમારા બા થાય છે એ મંગાવે.
અલા તું હજુ મને ઓળખતો નહીં.
એ તું તારીથી વાત મત કરો.
અમે ઓળખો છો ખબર તમને?
હા, તમે હજુ મને ઓળખતા નહીં.
હા તારી હું તમને મોન આલું તો તમે મને મોન આલો.
હમ હા, વાત સાચી હો તમારી.
હા
અને ના તમે હાલ પીછે ના કરો હાજર
હાલ હું પીને જ બેઠો હોય.
એટલે હું કીધું આ તો ખાચું ખાચું ગંધાય છે. તમને મેં કહ્યું
હા, આપણે હેડો વાળી કરો હેડો.
વાત સાચી. ના હું તો કે હવે ક્યાં જવા જઈ હું જ છે કે
અલે આ તો આખી બેસતા નહીં જોડે.
આ બપોરે શું ઊંઘવાનું.
અરે વેવું હું એવી
હા
ચા બા મંગાવું?
અને તમે બાપ અડે હો ચા મંગાવશો તમે?
અલા બધું મંગાવું હું બેઠ બેઠ.
આ શું છે આ એ તમે મોટું મોટું આલો જ છો હો.
ટોટા હાલવા.
અહીંયા છોકરા તું ભણીને આવ્યો તું યાર.
કાકા
અહીંયા છોકરા ઊભો થાજે તું યાર.
કાકા ખાડો હતો.
આટલો આટલો તને રોજ નહીં દેખાતો, ખાડો દેખાય છે, તને ખબર નહીં પડતી.
કાકા પગ પગ મોય ગયો એટલે પડી ગયો કાકા.
સાહેબ મને કેટલું બોલતા હતા કે તમારો છોકરો માનતો જ નહીં. સાહેબ મને કેટલું કહેતા હતા, તને જોયું ને સાહેબ તો કહે કે આ તમારા છોકરાને કશું આવડતું જ નહીં.
સાહેબ શું ખબર પડે? સાહેબ ઠોક.
હા સંજયભાઈ તો બાપ બેટા બોલતા બોલતા હરી જો હો.
તારી રોમ આવો. આ છોકરાની ગોમેન્ટ લઈને ઘરે જતો તો હું આવો.
તમારે તો છે જ નહીં અમે નો.
હા, તમારો છોકરો?
અને
એ ઓન ભાગની નાખની
હા,
આ
શરમ નહીં આવતી?
આ ચંદુભાઈ છોકરો?
બેસતો જ નહીં.
હવે તારી હવે તો છોકરો હે
અલા
આઈ જા તું, આજનું બધું હેરાન તું કાં કર્યું?
અરે ચંદુભાઈ નવા છોકરા અંબા સાચું કહું
હા, અંબાનું અંબાનું આવો.
અલા ચંદુભાઈ, આ વડા ગયડા એ છોકરો આટલો જોવો ને.
તો અને આ તો ત્યાંની છે ઓન પણ ઓન છોકરા ને છોકરો હે ઓન છોકરો છો ને
એવું છે એમ? હું તો કીધું પોતાનો છોકરો,
એટલે મારા છોકરાનો
તો પણ જપ જ નહીં કરતો આખો નાની.
કોણ હરી કરતું છે?
હું તો કીધું આનો છોકરો હે.
હા બેન જગાજી છાપ આખો ને જવો જો જાણો શાંતિ.
બેસે તો હવે મસ્તી ના કરતો.
એટલે પેલો કાચ લાગશે.
અને બેસે તો યાર તું કામ હેરાન કરે?
એ તારા બાની તો આપણું રાખો. આમ શું જોઈએ આમ આ તમે કેવું જાણ્યું?
મસ્ત મજા. આ છોકરાને ભણવા લઈ ગયો હતો ને ભણાઈને લાવ્યા, પણ સાહેબ શું કહે કે તમારો છોકરો માનતો જ નહીં.
શું ભણે તમારો છોકરો?
આ ભણે છે પોતમું.
અને આ
શું ભણે?
વચ્ચે આવે વચ્ચે.
કાકા બેટલી મળી.
એટલે બેટલી નહીં આવ્યું.
અહીંયા તારી બાની ઇજ્જત છે, બેટલી નહીં.
તમે શું શું કરતા? હું બેઠા બેઠા કરો.
આ નવા જૂની અહીંયા તમને શું કહું, અમે અમે જગાજી હું આ રાવણાન જાન તો એક ભાઈની બાપનાની પોપટલાલે કોઈ આપનું કાઢી એટલે પૂછો ખાલી આ
હા, હમ એવું
હા,
ઢેગાજી
હા,
આ યુવાની ગાડી ના આવે, બીજાની વાત કરી એ.
એવું છે, એવું છે.
ના ના, પેલા
પૂછો, અમારી કોણ ગાજે?
કોને કોને આપેલું જીતું મને કહેવાનું
આ પેલા નહીં, પેલા કે
ના ના, સાચું કહો છું.
પોપટલાલ પોપટલાલ
ના ના,
પોપટ, બે પોપટ દીધા. ઈ કેવી ઇજ્જત જીતી.
ના, તમારી જીતે કમાય
આમાં છે કોણ ગાજે? વાત શું કરો?
હાર અટક આવી ગઈ હું કરતા હતા.
એવું કરતા
હા
અહીંયા કે તમારા ભાઈ તમે રોટલો નહીં આવશે એવું બાપના બધો પોચ મનસો વચ્ચે કઈ ફોન.
હા,
એવું એ વાત તો કોઈ ઇજ્જત નહીં.
તમારે વળી ચો છે ઇજ્જત? બે કોઈ નહીં,
અહીંયા હવે લેવા દો, ઇજ્જત તમારી નહીં હોય.
આમાં ઇજ્જત નહીં હોય, આમાં
અમારી ઇજ્જત કેટલી ગામમાં ખબર હે?
અહીંયા ચાર મનસો જોવો છો, તમને કોઈ બોલાવતું નહીં હોમે, શું વાતો કરો?
એટલે મારી ગામમાં ઇજ્જત છે એટલે તમારી નહીં હોય એટલે.
આ તો પણ પીન હોય ને તો ઇજ્જત થતી નહીં.
અને આમ પેલા હોમે બાપને આમ બોલાવી બીકના મારે કોણ ના બોલાવે?
બોલાવે એ તો બોલાવે.
સાચી આ તો ને
અને પણ બે
એટલે લ્યા
આખું રાખ્યું નહીં અને સમજાય કે યાર.
બે તું અહીંયા શું કાં આવું કરવાનું?
તમે તો બરોબર છે છે બરોબર. મારો મત તમે શું થાય?
એ
આજ તો તમે સાદા જેવું છો તમે.
એટલે આ તો હારું પીવા જ ના મને
અને ભણે મને તો વાંચતો ચલો
શું ભાઈ, ડોશી નહીં પીવા જાય ને?
ડોસી ના પાડે મને.
શું કે?
મને કે મારી સોગન તમે પીવો.
વાની અમને શું કે ખબર? અમને શું કે કે હું તો મને તો ચા પીવા પૈસા ને મળતા, નાની પીવા પૈસા મની. હવે ઓન બાય કદી દારૂ પીતો નહીં, આજ વચ્ચે દારૂ પીતા છે પાણી જો મને ના વાંચતો ચલો
શું તમને તમને તો વાયટો ચડી જાય, બધું ચડી જાય.
ના અમારે ઉંમર છે તો હવે પચાસ વર્ષના છો તો વાંચો તો ચડવાનો જ નથી, વાતો કરજો.
હા, એ તો ખૂબ આવું આમથી હેતા આયા છીએ તો દૂર હશે ને તો
હા, કઈડું હા, એમ પણ ભાડું નહીં હોય ને એટલે હેરતા આવે બે.
હે
હા,
આપણે બે અહીંયા ભાનુજી તો વાત કરો, આમાં તો છેથી આજે તમે હટતા આવો હો,
ભાઈ નતું
હા,
એવું છે.
વાત કરો હો.
હેઠતા જો હેઠતા હો અમે એવા.
એટલે ભાડું ના ભાડું બચાવીએ બે.
ઓય
હા, આ હેતા જોઈ ને તો ભાડું બચાવે.
હા,
ઘરમાં કરિયાનું નહીં આવતા, આ અડધે જણ ખાલી પૈસા પીવાના પૈસા મજૂરી કરવા જોઈએ છે અને કરિયાને
હા,
પણ હું મારા પૈસે તો પીવું કે
આ બને તો અને એમ બૈરી તમને બૈરી એમ કે ને કે કરિયાનું લેતા આવો તો કે પૈસા નહીં, અને કે અત્યારે જાવ હોય તો ચોય બી પૈસા નહીં દે.
પણ આ
હું મારા પૈસે પીવું, હું ગમે તે પીવું.
હું શું કહું હું શું કહું તમારે
કાકા મન બી પીવડાવો, કીશું પીતા હોય.
હા, તો હેડો આપણે બે જઈએ.
અહીંયા તે તાને પી પીવાનું છે.
અને તારી આજે ઉંમર છે પીવાની?
હા,
આ છોકરાની બુદ્ધિ જ નહીં.
આ તારા બા આટલા મોટા થઈને કદી પીતા નહીં. આ તો દારૂ નહીં હોય એની તો વાત કરે.
ખબર પડતી નહીં મારી ઇજ્જત ગાધો પોત મોનસો વચ્ચે.
પછી કેટલા મનજો બેઠા ઈ
હું શું કહું, તમે આ દાનું
બે ત્રણ ત્રણ જ બેઠા કાકા.
તો તારા બાને ભૂલી ગયો.
હા, મારા
બા ચાર.
હા, તો તાન બે છે.
હા, ચાલ બંધ થઈ જાય હવે.
હું તો કહું, તમે દારૂ પીવો, તમારા છોકરાનું તો વિચારવું પડે કે તમે દારૂ પીવો, તમે તમે કદાચ દારૂ પીને તમારી કિડની બીડની ફેલ થઈ જાય તો તમે શું કરશો?
હા બોલો. હમ
ના, વાત સાચી.
કોણ હવે છોકરોને પીવડાવવાનું?
અને
પણ તમારા છોકરો બાપ વગરના જૂના ના હોય
એ તો રહી ગયા તો રહી ગયા વળી. તમે
અને આવું ના કરે.
ના તાના તમા તમારે અમે તો
તમે અમારા દોસ્તાર બેઠા તો હો વળી, તમે સંભાળશો.
ઓ આમાં આમાં ઘરનું પૂર્યું નહીં થતું ને તો તમારા છોકરાને જોજે સંભાળે, શું કેવું?
અમે તો સુખે
હા
અમે તો સુખે દુખે ઉભા રહો, પણ તમારા છોકરોનું તમારા ડોશીનું તમારે ધ્યાન રાખવું પડે અહીંયા.
પછી તો તમે બેઠા હો કે
હા,
પણ અમે તો બેઠા હો, પણ તમારા છોકરાને પહેરાવશે કોણ પછી?
હા હા,
તો પછી મારે જોવાનું, તમારે શું જોવાનું?
તો આ તો હોન તો હોન તો તમે
ગમે તે કરું,
કોઈ કહેવા જેવું
કહેવો તો
બુદ્ધિ જ નહીં.
નહીં,
આ તો દોઢાઈનો ભરેલો જ છે, કદી આમાં જવાબ જ નહીં આલતો.
કોઈ કહેવા જેવું.
પણ તમારે શું જોવાનું? મારે પરણાવો ના પરણાવો?
હા, તો ભાઈ તમે પીવો, તમે જ્યાં રખડો, તમારા કોમ જ એવું છે.
પીવો તો.
પેલા પેલા નટુજી હતા, ઈવન છોકરો કેટલો મસ્ત હતો, હાલ દારૂ પીને મરી ગયા તો હવે ઈવન છોકરાને કોણ
હા તો ભાઈ,
અને એ નટુજીને શું થયું
ખા?
હા,
ખબર છે? કિડની ફેલ થઈ ગઈ હતી.
તો મારે કિતની પ્યાલી?
હે જો
હા, તો તારી બીજા જ પછી તો બધું એ થાય.
બધું એ થાય
પણ કિતની હોય આવે કે હોય આવે?
અહીંયા બે બાજુ આવો.
બે બાજુ.
બે આવે?
હા,
હા
હું તો કીધું એક જ આવે.
તો તો એક વેચી મારી છે એમ કહો કે તારી
અહીંયા હમ
હા
વેચે નહીં, એક જ આવે.
એક જ આવે, બે આવી.
અહીંયા આવો તો શું ખબર મને
હવે હવે આ દાદીને શું ખબર પડે? વાતચીત તો શું કહેવાનું?
દારૂ નહીં હો. હું સીધા મને સીધો માણસ,
બહુ છે તો
મને ખુશી
આ તો આપનો નીચે જ ગાડી એવું છે.
મને ખુશી આવી હતી તમારી વાત.
હા,
સીધા મને સીધો.
સીધા મને ના હા ચાચી, આ તો બહુ સીધા છે હો.
તમે ચા પીવો, અમે તો દારૂ પીએ છીએ.
બહુ છે મારે મને
સીધા તમારે જેવું સીધું કોઈ નહીં.
તો કોઈ નહીં, તમે નહીં મારા જેવા. તો
આ આમાં ઓમાં તો કોઈ દારૂ પીધેલું દેખાય, તમે જ પીવો
પીવું તો પડે કે તાણી.
સમજો.
આ આ બાપરી માં,
અહીંયા તું તું આમ જતો રહીને જાજી, તું તું આવી રીતના હેરાન કર્યો.
અને આ તો મારા
મારા કાકા બે કરો તારે હું પેલી મક
હાનું જા, બે હવા બે હવાય નહીં ગયા તો કનેક વાર.
આ તો સીધું જ હતું નહીં, આખો નહીં. આ તો હા, તમે છે ને અને ભાઈ કહો
ના શું કરવાનું મારે?
ચમ ના સંભાળી એનો છોકરો? ચમ ના સંભાળી કે
પણ આ તો ભૂલી
અને મારો નહીં, મારા છોકરાનો છોકરો.
છોકરાનો છોકરો પણ સંભાળી તો કરે કે.
હવે જાય.
આ તો પીધેલા બોલીએ નહીં
આ તો ભૂજીને તો
પણ તમારા છોકરાનો છોકરો તમારો છોકરો ના થાય?
હા
હા, છોકરા થાય એટલે તો બાપને આમ ભાઈ ન કરતો.
હા તો ભાઈ
આપના જે મારા જેવા તો હોય ને તો થાપો હું તો વગે વગે પકડી.
ના થાપા છોકરાને.
ના જાય, મારો છોકરો તો હું મારું, મારા છોકરાને હું મારી.
હા, તમે તો એમ તો બા છો ગયા બાની ઇતની તો.
આ તો મારો લાડો કાઢ. અહીંયા અહીંયા
અલ્યા લ્યા, આ તો આથી
હા,
તું તું નહીં ગાડી,
અને હા હા કયો હા હા
હું તારી ઉપરથી હારાય કરું, તું મારી ઇજ્જત કાઢે. જાઉં આમ રામ ઘડીક વાર વાતો નહીં કરવાની તું ના થાય યાર, હેરાન કરી.
આ તો તમારે નર્સિંગ ખાવાય નહીં દેતો મહિના. આ ના બે સ્કૂલ બે
શું કરવાનું મારે? એને ભણાવવા કોક દિમાગ વગેરે
અલ્યા કોઈ ભણાવો નહીં, ભણી ભણી કોને નોકરો મળ્યો?
શું બનાવવાનો મને તમે ડોક્ટર?
મને ડૉક્ટરના ગેસ રિપેરિંગ કરવું
હાય હાય,
એ કોમ હારું.
ના, એના કંઈ શું બનાવજો?
કાકા કાકા કઈ પૂછું.
અલ્યા લ્યા, જો અલ્યા
અહીંયા નાટક કરો છો, નાટક કરો.
અન્યા વાહ, ઓ મસ્ત કાકા છોકરો આયો, મસ્ત કાકા.
અલા પડ્યા લે.
અન્યા ઊભા થાવ કે શું?
ભાદો
આ તો બાપરે, આ તો હાવ છે લે.
આ તો આઈતી છોકરો.
છાપો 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 છાપો
ના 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 ના.
આવજો.
ના એ ના ના, દાદુ દાદુ દાદુ.
આ તો તમે મત મારો.
ના ના, આપણે ના મરાય.
ના ના, આ તો માર બેહાનું મોજ માન્યો છું.
ઘેર જા ઘેર.
અરે મેંદી તો કે
ઘેર મોકલી દો ને તમે આવો.
તમે જા હે.
આ સીધો રસ્તો જોયો ને ઘરનો, જા. હેડ હેડ હેડ, ના કો ખોટું જવું પણ મને.
કાકા ભૂલી ગયો.
તમે તો આમાં આવો ચંદુભાઈ.
હેડ હેડ. એ નહીં બોલી. છોકરા મને હેરાન કરી નાખો બહુ.
અહીંયા અહીંયા તમારે તો જન છે કે છોકરા છે?
એ ખબર શું ગણું મારે
આ મને પેલા પાડી ગયો. આ અલગ થઈ ગયા.
આ બાપને જગાજી તો કેનો ભાજી જે એવટા પાછા
એવું છે. અહીંયા તને ધોન ના નાખો.
શું જોઈ જાગા અલકાઈ કૂતરું કોઈ ના દોરે.
આ એવા પડ્યા જ મેં જોયા જ.
કઈ મને માના કરતા કરતા હું ભાગ્યો.
આ તમારા છોકરો તો, હા, તમારે ઇંગ્લિશ કોને શીખવાની?
સોનીમાં મારા છોકરાને
હા હા, ઇંગ્લિશમાં ભણાવો
મારા છોકરાએ શીખવાનું,
હા, જો ઇંગ્લિશ બોલી આ તો.
કજો.
મને છોકરાએ શીખવાનું.
I what you do?
હે.
આ મને.